જય દ્વારકાધીશ જય ગૌ માતા ભગવાન જે કંઈ પણ પરીક્ષા લે છે સારા માટે લેતા હોય છે આપ સર્વેને ખ્યાલ જ છે કે બહુ મોટા ખરાબ સમયમાંથી અમે નીકળેલા જેમાં આપ સર્વે દિલ ખોલીને અમને સહકાર આપ્યો જે બદલ આપનો ખૂબ ખૂબ આભાર પણ આજે માનવાનો છે કે આવા કપરા સમયમાં જે કોઈ ઓળખતા પણ ન એવા એવા લોકોએ અમારો ખૂબ ખૂબ સાથ આપ્યો એ બધાનો પૂર્ણ હૃદયથી ખૂબ આભાર માનું છું જે ગૌ માતા માટે આપ લોકોએ આગળ આવીને સહયોગ કર્યો એ ખૂબ વંદનીય છે બીજી એક ખુશખબર આપવાની છે કે આ ખરાબ સમય જે કોઈ પણ આવે છે ભગવાન જે કંઈ પણ કરે છે એ સારું જ કરે છે હંમેશા તો એના બદલામાં અમને આજે દ્વારકાની તમામ ગૌમાતા અને તમામ નંદી મહારાજ એ તમામને રાખવા માટેની પ્રભુએ જવાબદારી આપી છે હવે તો દ્વારકામાં હવે ટૂંક જ સમયમાં નંદી મહારાજ તો ગૌશાળાએ આવવાના ચાલુ થઈ ગયા છે નગરપાલિકા દ્વારા એને લઈ આવવામાં આવવાના ચાલુ થઈ ગયા છે અને થોડાક જ દિવસોમાં દ્વારકાના રોડ પરથી દ્વારકાના કચરાના ઢેર ઉપરથી ગલીઓમાં હેઠવાડા ખાતા નંદી મહારાજ ગલીઓમાં હેઠવાડા ખાતી ગૌમાતાઓ પ્લાસ્ટિક ખાતી ગૌમાતાઓ જેને લીધે એમનું આયુષ્ય ટૂંકું થતું હતું હવે એવું કંઈ પણ નહીં થાય એ તમામ ગૌવંશ આપણી ગૌશાળામાં બિરાજમાન થવા માટે તૈયાર થઈ ગયું છે અને થોડાક દિવસોમાં તે બધું ગૌવંશ આપણી ગૌશાળામાં આવી જશે જેમના માટે શેડની સુવિધા અવડાની સુવિધા ગમાડની સુવિધા ઘાસચારાની સુવિધા ખોરની સુવિધા આ બધી જ તૈયારીઓમાં અમે લાગેલા છે તો ફરી એકવાર આપ સર્વેને નિવેદન કરીશ કે આ દ્વારકાના ગૌધનને આ બધી મુસીબતોમાંથી બચાવીને ગૌશાળા લઈ જઈએ છીએ જે એ બધાને હર હંમેશ માટે આપ લોકો સહયોગી બનજો અને આ તમામ ગૌવંશ એટલે કે ચાર હજારથી ઉપર ગૌવંશ આપણી ગૌશાળામાં બિરાજમાન થવાનું છે તો આપ સર્વે અમારી અમારો સાથ આપજો જેવી રીતે એક ખરાબ સમયમાં સાથ આપ્યો તો હવે હવેવો ખરાબ સમય જ ન આવે એના માટે હું આપ સર્વને નિવેદન કરું છું કે દ્વારકાની તમામ ગાયો માટે હવે આપ આગળ જરૂર આવજો જય ગૌમાતા જય દ્વારકાધીશ